ગુજરાતમાં દિવસે દિવસે વધી રહેલ નશાના કારોબારને રુકવા અમદાવાદ એસઓજી ટીમ છતમીના આધારે મેગાસિટી અમદાવાદ કામગીરી કરી માફિયાઓને ઝડપી પાડતી હોય છે નશાના કારોબારના વેગને રોકવા અમદાવાદ એસઓજી ટીમે અમદાવાદના નારાયણપુરા વિસ્તારમાં એમડી ડ્રગ્સના જથ્થા સાથે એલિફન્ટા સોસાયટીના ચૌદમા માળે બાતમીના આધારે ઘરમાંથી પચીસ અડસઠ લાખનો બસો છપ્પન ગ્રામ આઠસો સાહીઠ મિલીગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી સાત આરોપી સામે ફરિયાદ નોંધી અટકાયત કરી આગળ કાર્યવાહી હાથ ધરી છે અમદાવાદ નાયબ પોલીસ કમિશનર તરીકે નિમણૂક થયા બાદ જયરાજસિંહ વાળાની આગેવાની અને માર્ગદર્શનના આધારે અમદાવાદ એસઓજી દ્વારા એપ્રિલ બે હજાર બાવીસ ની આજ દિન સુધીમાં એનડીપીએસના સો જેટલા કેસો શોધી યુવાધન બચાવવા કામગીરી કરેલ છે ચાલો દ્રક્ષ પકડવા આવ્યું કેટલા આરોપી સાથે છે શું મદદ તો કરી કોણ છે આરોપી અને હવે આરોપી રોલ શું સામે આવ્યો ગઈ રાત્રે અમારી ટીમ ને જે બાતમી મળેલી એના અનુસંધાન ને નારાયણપુરા વિસ્તાર રેડ કરતા છ આરોપીઓ ડ્રગ્સ સાથે ઝડપાયેલા છે જેમાં મુખ્ય જે આરોપી છે એ મોહમ્મદ ખાન પઠાણ જે જાવરાનો છે અને એ પ્રતાપગઢ થી ડ્રગ્સ લાવી અને અહીંયા મુસ્તકીમ ઉર્ફે ભૂરો તેને ડ્રગ્સ આપી અને જે આ નારાયણપુરામાં જે જિગ્નેશ પંડિયાનો જે મકાન આવેલું છે ત્યાં બીજા અન્ય ત્રણ પેડલરો મોહમ્દ એઝા અબ્રાર ખાન અને ધ્રુવ પટેલ આ ત્રણેયને ડ્રગ્સ આપવાના હતા જે અનુસંધાન બાતમી મળતા અમે લોકોએ તે મકાનમાં રેડ કરતા આ ત્રણ જે પેડલરો છે એની પાસેથી પણ ડ્રગ્સ મળેલ છે એ ઉપરાંત જે મુસ્તિક છે જેને ડ્રગ્સ મંગાવેલ હતું અને જે મોહમ્દ ખાન છે જે ડ્રગ્સ લઈ આવેલ હતો હતું પ્રતાપેઠ એ પણ પકડાઈ ગયેલ છે અને

હાલ જે પ્રાથમિક પૂછપરછ છે એમાં ત્રણેક વખત અગાઉ આવી ગયા હોય એવું મળે છે લગભગ આ બીજી ત્રીજી હશે એને પેલા એવું મને જે પ્રાથમિક પૂછપરછ છે એમાં જણાય છે કે ભાઈ પોતાના ઘરે મિત્રો ને બોલાવી ને દારૂ ની પાર્ટી કે એવું કરતો તો પણ ડ્રગ્સ ની પાર્ટી કરી હોય એવું આ બીજી ત્રીજી વાર જોવા

અને આ પ્રકારે પોતાની ઘરે બોલાવી અને ડ્રગ્સ નું પણ આ રીતે પાર્ટી કરવાનું પકડાય છે જી આ જે ત્રણેય પેટલરો પકડાયેલા છે એ મોહમ્મદ એજાજ છે એ ગોળ લીમડા પાસેનો છે અબ્રાર ખાન છે એ જમાલપુર નો છે અને ધ્રુવ પટેલ છે જે એ નારાયણપુરા વિસ્તારનો જ છે અને લસણનો વેપારી છે પણ પોતે એડિક્શનમાં હોય અને

મોસ્ટ ઓફ આ લોકો વોટ્સએપ કોલ નો ઉપયોગ કરતા હતા કે જેથી કરીને એને ટ્રેશ આઉટ નો કરી શકાય અને બીજું જે માહિતી છે એ એન્ડ એ આપતા હતા કે તમે અહીંયા મળો અને ત્યાં મળે એટલે એક જ ગાડીમાં આ લોકો બધા ભેગા થઈ અને કોઈ જે નક્કી કરેલી જગ્યા છે ત્યાં જતા હોય છે બે વર્ષથી સંપર્કમાં હતા જે મોહમ્મદ ખાન છે જે મેઇન આરોપી જે આપણો ડ્રગ્સ પ્રતાપગઢ થી લઈ આવે છે